ઘણા વર્ષો પહેલાની વાત છે. એક મોટું શહેર હતું. ત્યાં ચતુર નામનો એક સુથાર રહેતો હતો. એ હંમેશા ખયાલોમાં ખોવાયેલો રહેતો. કામમાં એનું ચિત્ત ચોટતું નહીં. આથી એના ઘરવાળા ભૂખે મરવા લાગ્યા. એની ઘરવાળી અને છોકરા ચીથરે હાલ થઈ ગયા. એક દાડે એની માએ કહ્યું, બેટા, તું પૈસો કમાતો નથી, આપણે જીવીશું કેવી રીતે? હું તો ઘરડી થઈ કાલ સવારે મરી જઈશ, પણ તારી ઘરવાળી અને છોકરાઓનું શું? એમને ખાતર તો કશીક કમાણી કર. ચતુરને હવે ખ્યાલ આવ્યો. એણે માને કહ્યું, માં, તું ચિંતા ન કર, હું એવું કામ કરીશ કે તું રાજી થઈ જઈશ. આમ કહી અને એણે એક પલંગ બનાવવા માંડ્યો. અત્યાર સુધી એ જે વિદ્યા શીખ્યો હતો તે બધી એણે એક આ પલંગ બનાવવામાં વાપરી નાખી. પૂરા 6 મહિના સુધી એ દિવસ રાત કામ કરતો રહ્યો. આખરે ખૂબ સરસ મોટો રૂપાળો પલંગ એણે તૈયાર કર્યો. એ કંઈ સાધારણ પલંગ નહોતો. એના 4 પાયા 4 સિપાહીને ઘાટે ઘડેલા હતા. એ સિપાહીઓ રાતે જીવતા થતા. ચારેય સિપાઈ એક એકથી ચડિયાતા વીર હતા, બહાદુર હતા, એટલા જ વફાદાર હતા. ચતુરે આ પલંગ એક ગાડામાં ચડાવ્યો. પછી એ શહેરમાં ફરવા લાગ્યો. એ તો પલંગનો સાદ કરતો જાય અને ગાતો જાય. આમ સાદ કરતો એ રાજાના મહેલ આગળ આવ્યો. એ સાદ સાંભળી અને રાજા ઝરૂખે આવ્યો. એણે પલંગ જોયો, એને ગમી ગયો. એણે પૂછ્યું, સુથાર ભાઈ, આ પલંગની કિંમત શું લેવી છે? ચતુર કહે, મહારાજ, તમને ગમે તો પલંગ લઈ લો.
એનો પરચો જોયા પછી કિંમત આપજો. તમને પલંગ ન ગમે તો મારે પાય પણ જોતી નથી. રાજાને તો આ સુથાર અને આ પલંગ બે અજાયબ લાગ્યા. એણે ચતુરને રહેઠાણ પૂછી લીધું. પછી સિપાહીઓને બોલાવી અને પલંગ મહેલમાં લેવડાવ્યો. પોતાના સુવાના ઓરડામાં મુકાવ્યો. ચતુર ખાલી હાથે ઘેર પહોંચ્યો. એની માએ પૂછ્યું, બેટા, 6 મહિનાની મહેનતે પલંગ બનાવ્યો, એની કિંમત કેટલી મળી? ચતુર કહે, હમણાં તો કશી કિંમત મળી નથી માં, પણ તું ચિંતા ન કર, કિંમત ઘેર બેઠા આવી જશે. ડોશીએ નિશાસો નાખ્યો, અરે રે, છોકરો ગાંડિયો તે ગાંડિયો જ રહ્યો, હવે કમાતા ક્યારે શીખશે? એ રાતે રાજા નવા પલંગ ઉપર સૂતો. ઘડીકમાં એને ઊંઘ આવવા માંડી. ત્યાં એને ચતુર સુથારના વેણ યાદ આવી ગયા, એટલે એણે આંખો ચોળી ઊંઘ ઉડાડી. એ મેં અડધી રાત સુધી જાગતો રહ્યો. ત્યારે એને એક અચરજ દેખાયું. નવા પલંગના એક પાયામાંથી એક સિપાઈ પ્રગટ થયો. એણે બીજા 3 પાયાઓને કહ્યું, તમે અહીં રહેજો, રાજાની રક્ષા કરજો, હું નગરચર્યા કરવા જાઉં છું. રાજા પ્રજાના દુશ્મનોને હણીશ. રાજા જોતો રહ્યો અને એક નાનકડો સિપાઈ ઓરડાની બહાર નીકળ્યો. લગભગ પરોઢ વેળાએ એ પાછો આવ્યો. પલંગના પાયાઓએ તેને પૂછ્યું, ભાઈ, આટલી રાત લગી ક્યાં રોકાણા?
પલંગનો સિપાઈ કહે, મિત્રો, નગરચર્યા કરતા મને એક રાક્ષસ મળી ગયો. મેં એને પડકાર્યો. એ કહે કે મગતરા, મારા માર્ગમાંથી ખસી જા, હું લાખ્યો રાક્ષસ છું. મેં લાખ જાનવર ખાધા છે અને 1000 પ્રજાજન ખાધા છે. આજ રાજાને ખાઈશ. રાક્ષસે આવી બડાસ મારી એ મને ન ગમ્યું. રાજાને ખાવાની વાત તો મને જરાય ન ગમી. મેં તરત જ એની સાથે ધીંગાણું શરૂ કર્યું. એને ઊભો વેતરી નાખ્યો. એ ગામના ચોકમાં પડ્યો. બીજા પાયાઓના સિપાહીઓ બોલ્યા, સાબાસ દોસ્ત, તે સરસ કામ કર્યું છે, હવે આરામ કર. રાજાના પલંગની ચોકી અમે કરીએ છીએ. રાજા જાગતો પડ્યો તો આ વાતો સાંભળતો તો એ ઉઠ્યો, પોતાના સિપાહીઓને બોલાવ્યા, કહ્યું કે ગામના ચોકમાં જાઓ, ત્યાં શું જોવા મળે છે એ મને કહો. સિપાહીઓ તો દોડ્યા, એ ગયા એવા જ પાછા આવ્યા. કહે છે કે રાજાજી, ગામના ચોકમાં તો રાક્ષસ મરેલો પડ્યો છે. એ ઘણા વખતથી આપણી વસ્તીને રંજાડતો તો, ભલું થજો એને મારનારનું. એ દિવસે કચેરી મળી. રાજાએ ખજાનચીને બોલાવ્યો, કહ્યું કે એક ગાડું ભરી અને તાંબા પિત્તળના વાસણો લો, એ વાસણ ચતુર સુથારને ઘેર પહોંચાડી દ્યો. કેજો કે રાજાજીએ ભેટ મોકલી છે. એ ગાડું ચતુરને ઘેર પહોંચ્યું. ચતુરની માં નવાઈ પામી ગઈ. એ બોલી ઉઠી, દીકરા, રાજાએ તારા પલંગની કિંમત તો સરસ મોકલી છે. ચતુર મંદ મંદ હસતા બોલ્યો, અરે માં, તું જોતો ખરી, એ પલંગ હજુ કેવો પરચો બતાવે છે એ જોયા કરજે. એ દિવસ પૂરો થયો. રાત પડી. રાજા સુવાના ઓરડામાં ગયો. જ્યાં આંખ ઘેરાવા લાગી ત્યાં ચતુરના વેણ યાદ આવ્યા. મધરાત થઈ. પલંગના બીજા પાયામાંથી એક નાનકડો સિપાહી નીકળ્યો. એ કહે, ભાઈઓ, આપણા રચનારે આપણને રાજાની રક્ષાનું કામ સોંપ્યું છે. તમે ખબરદાર રહેજો, હું બહાર તપાસ રાખું છું. આમ કહી એ સુવાના ઓરડાની બહાર નીકળ્યો. પણ એ તો સાવ થોડી વારમાં તલવાર લૂસતો લૂસતો પાછો આવ્યો. એના સાથીઓએ પૂછ્યું, ભાઈ, તમે કેમ જલ્દી પાછા આવી ગયા? બીજો સિપાહી કહે, મારે રાજમહેલની બહાર જવું પડ્યું જ નથી. ઓરડાની બહાર રાજાએ મોજડી ઉતારી છે, તેના ઉપર એક કાળોતરો નાગ વીંટળું વળી અને પડ્યો તો. જેવા રાજા મોજડી ફેરે એવો જ એમને ડંખ મારવાની એની દાનત હતી. મેં તલવાર કાઢી અને એના કટકા કરી નાખ્યા. પછી એ સિપાઈ પલંગના પાયામાં છુપાઈ ગયો. રાજાએ તાળીઓ પાડી.
ચોકિયાત સિપાહીઓને બોલાવ્યા, કહ્યું કે મોજડી પાસે જુઓ, શું કાળોતરા નાગના કટકા પડ્યા છે? ચોકિયા તો દોડ્યા, તરત જ પાછા આવ્યા, કહે છે કે હા રાજા, ત્યાં કાળોતરાના કટકા પડ્યા છે. અમારા ધ્યાન બહાર આવી અને જેણે આ રૂડું કામ કર્યું હોય એને ધન્ય છે. એ દિવસે દરબાર ભરાયો. રાજાએ ખજાનચીને હુકમ કર્યો, ચાંદીના સિક્કા અને ચાંદીના ઘરેણાનું ગાડું ભરો. એ ગાડું ચતુર સુથારને ભેટ મોકલો. ગાડું ભરીને ચાંદી, એ તો મોટો ખજાનો કહેવાય. એવડો મોટો ખજાનો જોઈને ચતુરની માં આભી બની ગઈ. કહે છે કે દીકરા, રાજાએ તો તારા પલંગની જબરી કિંમત આપી. ત્યારે ચતુર મનમાં હસ્યો અને કહે છે, માં તું જોયા કર, હજુ તો આ પલંગ ઓર રંગ લાવશે. ત્રીજા દિવસની રાત પડી. એ રાતે રાજાને ઊંઘ તો ઘણી આવતી હતી, પણ એણે ઊંઘને રોકી મધરાત સુધી જાગતો રહ્યો. મધરાતે વળી પલંગના ત્રીજા પાયાનો સિપાઈ બહાર નીકળ્યો. એ બોલ્યો, ભાઈઓ, હું નગરચર્યા કરવા નીકળું છું, તમે રાજાની રક્ષા કરજો. આ સિપાઈ ઘણી વાર લગી પાછો ન આવ્યો. પરોઢ થવા આવ્યું. બધા સિપાહીઓ તેની ચિંતા કરવા લાગ્યા. ત્યાં તો પેલો થાયકો પાયકો લુગડા નીચોવતો આવ્યો.
એના સાથીઓએ પૂછ્યું, કેમ ભાઈ, લુગડા કેમ નીચોવે છે? આટલી વાર ક્યાં હતો? સિપાઈ કહે છે કે મારા લુગડા લોહી ભીના થયા છે તે નીચોવું છું. આજે મારે રાજાના ચાર દુશ્મનોને મારવા પડ્યા. બીજાઓએ પૂછ્યું, એ કેવી રીતે? એટલે ત્રીજા પાયાના સિપાઈએ કહ્યું, હું નગરચર્યા કરતો હતો ત્યાં મેં ચાર આદમી જોયા. એ લપાતા છુપાતા ચાલતા હતા અને ગુસપુસ ગુસપુસ બોલતા હતા. મને સમજાઈ ગયું કે એ ચોર છે. મેં એમનો પીછો કર્યો. સાચે જ એ લોકો રાજાનો ખજાનો ચોરવા આવ્યા હતા. એમણે ખજાના ખંડની ભીતમાં એક નાની બારી ખેડવી નાખી. પછી ત્રણ અંદર ઉતર્યા. એક ચોર નજર રાખવા બહાર રહ્યો. મેં તરત જ બહારવાળા ચોરનું માથું વાઢી નાખ્યું. થોડીક વારમાં અંદરવાળા ચોરોએ ખજાનાના પોટલા બહાર ફેંક્યા. પછી એ લોકોએ એક પછી એક બહાર નીકળવા લાગ્યા. એ જેવા નીકળતા ગયા તેમ હું એમના માથા વાઢતો ગયો. પછી ખજાનાના પોટલા મેં વળી અંદર મૂક્યા. બારી જેમની તેમ ચડાવી દીધી. આ બધા કામ કરતા ઘણી વાર લાગી ગઈ. આ સાંભળી અને બીજા સિપાહીઓ બોલી ઉઠ્યા, શાબાશ ભાઈ, આપણા ઘરનારનો હુકમ તમે બરાબર પાળ્યો છે.
રાજાના ખજાનાની રક્ષા કરી છે. હવે તમે આરામ કરો. એટલામાં સવાર પડી. કેટલાક સૈનિકો દોડતા આવ્યા. એમણે રાજાને સમાચાર આપ્યા કે મહારાજ, રાતના કોઈ ચાર ચોર આવ્યા હશે. આપણા વફાદાર સિપાહીઓએ ચારેયના માથા વાઢી નાખ્યા છે, ખજાનાના પોટલા પાછા મૂક્યા છે. રાજા મલકાયો. એ વફાદાર સિપાહી કોણ છે તે ફક્ત એ જ જાણતો હતો. એ દિવસે એણે ગાડું ભરી અને સોનાના સિક્કા અને સોનાના ઘરેણા ચતુરને ઘેર મોકલાવ્યા. ચતુરની માને તો અધધ થઈ ગયું, પણ ચતુર તો કહે છે કે માં, તું ખેલ જોયા કર, કારીગરની બુદ્ધિનો પરચો હજુય મોટો મળશે. ચોથા દિવસની રાતે પલંગનો ચોથો સિપાઈ ખુલ્લી તલવારે બહાર નીકળ્યો. એને આવતા મોડું થયું. ઘણી વારે આવી અને એણે કહ્યું, ભાઈઓ, આપણા રાજાનો એક દૂરનો સગો હતો. એનો દાવો હતો કે આ રાજ મારું છે, એટલે આજે રાતે એ રાજાની કતલ કરવા મહેલમાં પેસતો હતો, પણ બહારની દિવાલ આગળ મેં એનું કામ તમામ કરી નાખ્યું. હવે આપણા રાજા નિરાતે સારો કારભાર કરશે. રાજાએ તરત સિપાઈ દોડાવ્યા. સાચે જ એમનો હરીફ મહેલની દિવાલ પાસે મરેલો પડ્યો હતો. એ દિવસે રાજાએ હીરા ઝવેરાત ભરેલું ગાડું ચતુરને ઘેર મોકલ્યું, સાથે સંદેશો મોકલ્યો કે કાલે દરબારમાં આવજે. વળતે દિવસે દરબાર ભરાયો. ચતુર હાજર થયો. રાજાએ કહ્યું, ભાઈ, તું ચતુર છે અને વફાદાર પણ છે. તારા જેવા હોશિયાર માણસોની મને ખૂબ જરૂર છે. આજથી મારા મંત્રીમંડળમાં તારી નિમણૂક કરું છું. એ રાતે ચતુરની માં હરખગેલી થઈ ગઈ. ચતુરની વહુ અને છોકરા પણ રાજીના રેડ થઈ ગયા. પછી તો ઘણા વર્ષ લગી બધાએ ખાધું, પીધું અને મોજ કરી.